મિત્રો, કાલ કરતે વધારે વરસાદ પડી ગયો છે, બરાબર ઠોકી આલી વરસાદે. આ જો, આ બધું લીલું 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 થઈ ગયું આ. હા, બધે જ ગરી પડ્યું, કોઈ એવી જગ્યા જ બાકી નહીં રહી કે નહીં ગયું એમ. હા, બધે. હવે આ વરસાદ એમનો આવ્યો, આ બાજુથી આવ્યો, એટલે આ બધું ગરી ગયું. હવે આ દાળ ભાત બનાવીએ છે, દાળ ચડે છે, ભાત હજુ નહીં મીકું, ચોખા મેળવાના બાકી છે. અને આ બટાકા બાફીએ છે. દીલું કે અમે બટાકા બાફું કે શાક બનાવું કે, અમે તને ફાવે એ બનાવું. અમે દાળ ભાત બનાવ્યું છે, હજુ દાળ ચડે છે અને ભાત થઈ ગયું. ને વરસાદ તો નહીં રહેતો, કાલે પડ્યો, કાલ કરતી વધારે આજે, કાલ કરતી વધારે પડી ગયો આજે. હે, સાંબેલાધાર વરસાદ કહેવાય ઓને. સાંબેલાધાર વરસાદ પડી ગયો આજે બહુ. કાલે પડ્યો ને, કાલે તો ઓછો કહેવાય લગભગ. કાલે હો વધારે હતો પણ ઓછો, એનાથી વધારે આજે ઠોકી. અને એક તો આજે પેલું શું હતું, ઇલેક્શનનું પરિણામ હતું, એટલે ઓહો હો, પબ્લિક રોડે હો હમાવું નહીં, એટલે આજે એવા વહરાતમાં જાય બધા લોકો બહુ <laughs> જબ્બર. વરસાદમાં ડીજે વાળા લઈને ડીજે કૂદતા કૂદતા જાય બધા, જાય કોઈ વરસાદમાં જ વળી શું જોવાનું. તો ચાલો મિત્રો, હવે અમે આ દાળ ભાત બનાવીએ છીએ શાંતિથી. હજુ તો 6 વાગ્યા છે, શાંતિથી જ બનાવવાનું છે, નહીં ઉતાવળ. ઘેરનો ઘેર અમને શું, અમને કશું કોમ નહીં. ત્યાં ભેંસો મેં બાંધી દીધી, ત્યાં હુકું કચરું નાખેલું, હવાર કો પેલું લીલું નાખેલું, પણ અમને વેલું નાખેલું છે કટેલું. ખાઈને બેસી રહે છે. મિત્રો, દાળ બફાઈ ગઈ છે, ટોમેટું નાખી દીધું, મસ્ત થઈ જશે. હવે આ વઘારવાની જ છે જો. અને આ બટાકા બફાઈ ગયા છે, બટાકા તો ટોમેટું નાખીને મસ્ત બનાવવાના છે ઘાટા. ટોમેટો લેવા જરો દુકાને, તો મફરીઓ લેતા આવ્યા. વરસાદી વાતાવરણમાં મફરીઓ ખાવાની બહુ મજા આવે. હા, મફરીઓ શેકીએ છે. હવે પહેલાં છે ને, હેલી થાય, વરસાદ આવું રહે, વરસાદ ચાલુ ચાલુ, એટલે મફરીઓ શેકીએ. પછી આખો દાડો એ મફરીઓ ખાયા કરતેલો પહેલો. પહેલો બધો એવું કરતેલો. પણ પહેલી મફરીઓ છે ને, બધાને ઘેર પાકતી લ્યો, ઘેરે ઘેર બધાને થતી લ્યો. હાવ કોઈ મફરીઓ કરતા નહીં ને. પહેલાં મફરીની ખેતી કરતેલા, એટલે આવો ટાઈમ હોય એટલે મફરીઓ શેકી દેવાની, એટલે આખો દાડો એ મફરીઓ ખાયા કરે વરસાદને. અને મફરીઓ ખાતા જઈને બાનો સીવે પછી આ ખાખેડાના પોણોનો લગ્ન જમાડતેલા ને તે બાજ, એને બાજ કહેતેલા. હવે થાળીઓ આવી ગઈ, ડીશો આવી ગઈ. હવે પહેલો ખાખડાના પોણોનો બાજો સીવતેલા મફરીઓ ખાતા જઈને, એવું કરતેલા પહેલો. જો, એટલે હવે દુકાનમાંથી લઈ આવવી પડે મફરીઓ, હવે નહીં આપણે ઘેર એટલે. હે?
દાળ વઘારી દઈએ છે મિત્રો, દાળ વઘારી દીધી. હવે જુઓ, હજુ ચોખા મેલવાના બાકી છે, પછી ચોખા મેલીએ. પહેલી દાળ વઘારી દે, પેલું શાકનું કરી દઈએ, દાળ વઘારી દે, પછી આ શાકનું હો કરી દે, બટાકાનું, બટાકાની શાકનું, પછી ભાત મેલ. જો ને બહાર ચાલુ વરસાદ જ વળી, વરસાદ બંધ થવાનો નહીં, કાર બંધ થવાનો છે કોઈને ખબર નહીં. હા, છે ને, અમને ઝરમર ઝરમર ચાલે છે, પણ બપોરે તારે જણ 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 એવું ઉચક રાખેલું છે, એમ જ પડી ગયેલું, જબ્બર પડેલો. મિત્રો, રોટલી બની ગઈ છે, હજુ શેકવાની બાકી છે, પણ બની ગઈ છે, પણ શેકવાની હજુ બાકી છે. દાળ ભાત રોટલી ને શાક એટલું બનાવ્યું છે. શાક અમે બનાવ્યું બટાકાનું, સૂકી ભાજી બનાવી બટાકાની અને રોટલી બનાવી. બટાકો અમે કશું જ નાખ્યું નહીં, બટાકા બાફી મરચું મીઠું નાખીને વઘારી દીધા, ટોમેટો નાખ્યું નહીં, કશું નાખ્યું, એવું બનાવ્યું છે. એટલે સૂકી ભાજી એને જ કહેવાય તો શું કહેવાય તા? સૂકી ભાજી રોટલી એટલે દાળ ભાત બનાવ્યું છે. હવે ખાઈ લઈએ. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, ટપક ટપક ચાલુ થઈ ગયું છે. હવે આ અહીં ખાટલા પોતા દઈશું એટલે ચાલશે, જો કે વાંધો નહીં. હવે રાતે નહીં વરસાદ પડવા જોઈએ વધારે. ગઈ રાતે હો ઓછો પડ્યો, રાતે પડ્યો વરસાદ, પણ એકદમ ઓછું, ઝરમર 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 પડ્યા કર્યું, પણ દિવસે વધારે પડેલો. આજે હોય એવું જ થયું, દિવસે વધારે પડ્યો. હવે રાતે, આજે રાતે ખબર નહીં હવે કેવો પડે છે. ઝરમર ઝરમર પડે ને તો સારું, નહીં તો પછી પોણી પડે તો હવે સુવાનું તકલીફ પડી જાય. તો ચાલો મિત્રો, હવે ખાઈ લઈએ અમે. આ રોટલી શેકાઈ જાય પછી પડે. મિત્રો, ચાલો મિત્રો, જમવા ચાલો. રોટલી શાક બનાવી છે અને મરચો હવે શેકી દીધો. મરચો શેકો, રોટલી શાક ને દાળ ભાત બનાવ્યું છે. હવે ખાઈ લઈએ, ખાઈને પછી સૂઈ જઈએ. હું આખો દાડો સૂઈ જઈએ તો હું એક કોમ જ કરવું નહીં કશું, સૂઈ જ રહીએ. એટલે વરસાદમાં ઘેર ન ઘેર એટલે રોધીને ખાય ને સૂઈએ એમ જ કરીએ. હવે દુલામને અમને લેસન કરશે ને વાંચશે ને એમ કરશે એટલે 11, 10:30, 11 વગાડી દેશે. ત્યાં સુધી અમારે પછી મોબાઈલ બહાર કરવાનું, ઊંઘ આવે ત્યાં સૂઈ જઈએ. બરાબર. હવે ખાઈ લઈએ. હવે જમવું હોય તો ચાલો. સવારે ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. સવારે વહેલું ઉઠવાનું છે. નીરુપાઉ હવે 7 વાગે ટ્યુશન થઈ ગયું એટલે હવે વહેલા ઉઠવાનું થાય અમારે. 4 વાગ્યાનું એલાર્મ મેલી દઈએ અમે, 4:30 ઉઠી જઈએ, પણ 4 વાગે જાગી જ જઈએ. પછી 4:30 પોણી ગરમ કરવાનું ચાલુ કરી દઈએ. પોણી હોણી ગરમ કરીને પછી દૂધ કાઢીને ચા મેલીને પછી દિલ મેલવા જમે. એને નાસ્તો પાછો બનાવી એટલે સવારે મેં ઉઠીને જ કરી નાસ્તો બનાવી આલે, પછી એને ડબલું લઈને જાય નિહાળે.
તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. મિત્રો, વરસાદ થયો છે હવે. વાદળ તો છે જ, પણ નહીં હવે જઈ. હવે રિસેસ પાડી છે વરસાદ. પાછો આ 10 એક વાગે આવી જશે. હવે વાસણો ધોઈ નાખીએ. વાસણો ધોઈને પછી અમે જવા કરીએ છીએ સુસ્કાલા. અમે ઘેર આજે બેસનું છે, બેસનામ જવા કરીએ છીએ. એમનો કાકા ઓફ થઈ ગયેલા, ત્યાં જવાનું છે આજે. એટલે બેસનું છે 13મું, અમે 13મું કહીએ, 13મામાં જવાનું છે. અને આ વાસણો બાસણો ધોઈ નાખીએ, નાહી દઈએ, પછી જઈએ. દીનું નિહાર મોકલી દીધી છે અને ધૂલાને ઘેર રાખવાનો છે. ધૂલો આજે નહીં નિહાર જવાનો. આજે અમે સ્કૂલમાં એને રજા જેવું જ છે. વાનવાળો કહેતો નહીં જવાનું એમ. 2 દિવસ તો બપોરે છોડી દીધા, 3 વાગે, 3:30 વાગે, એક દિવસ 2:30 વાગે છોડી દીધા. વરસાદ બહુ એટલે આજે લગભગ સ્કૂલમાં રજા આપી દીધી છે એવું લાગે છે. એટલે નહીં જવાનું વાનવાળો કહેતો હતો એટલે નહીં ચાલે. પણ આ વાસણ ધોઈને એટલે એ ઘેર રહેશે, માયમાં રોંધ દેશે એટલે ખાઈ લેશે ઘેરના ઘેર. અને આ ભેંસોનું કરશે, બીજું કશું કોમ નહીં. અને વાસણો ધોઈને પછી અમે જઈએ, નાહી નીકળીએ. પછી હોજે, એમાંય અમારે હોજે જ જવાનું હતું. હોજે જવાનું, પણ હોજે વરસાદ જ એટલો બધો પડ્યો એટલે પછી હોજ સુધી પડ્યો એટલે નહીં તાર 5 વાગે રીજ્યો હોય તો 5 વાગે નીકળતો. તો સવારે 13મું પતાવીને પછી આવતો રાત્રે એમ. પણ હવે વાંધો નહીં, અમે વહેલા જઈએ એટલે પહોંચી જઈએ. તો ચાલો મિત્રો, વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને એક તો અહીંયા બાવળિયો ભાગી પડ્યો છે અમારા ઘર આગળ. આ મોટો બાવળિયો ભાગી ગયો. કાલે પોણી બરાબર આવ્યું, વરસાદ બરાબર આવ્યો એટલે બાવળિયો, જુઓ બાવળિયાનું ઝાડ, મોટું બધું ઝાડ છે આ. હા, આખો બાવળિયો ભાગી ગયો નીચેથી. આ બાવળિયો ભાગી ગયો છે એટલે સીધો રોડ પર જ પડેલો છે. એટલે રોડની એક સાઈડ તો આખી ઢંકાઈ ગઈ છે. એટલે અમને આ કોઈક આવશે જંગલ ખાતાવાળા, કાં તો પછી અમે વરગીએ છીએ. પણ હવે અમારે જવાનું છે આ બાજુની, ત્યારે ડારો કાપી કાપીને આ બાજુ ઓરી નાખી દેશે, એ રોડ ખુલ્લો થશે. એમ તો વાહનો જાય છે, પણ એક સાઈડ ઢંકાઈ જશે આખી. અને વળાંક છે પાછો, એટલે બીક લાગે છે. એટલે કદાચ અમને આવશે જ કોઈ ના કોઈ કાપવાવાળા, એટલે ડારો કાપી કાપીને ઓરી નાખી દેશે, એટલે રોડ ખુલ્લો કરી નાખશે. ધોવાઈ ગયું નીચેથી જ, આ જોવો ના, પાણી એટલું બધું પડ્યું એટલે પછી કઈ જાય. આ અહીંયા એક ભૂંગરો છે, એમાંથી પાણી આવે આ બાજુનું બધું.
ડોંગરનું દરું વાવેલું તે બુરી ગયું. જો, અહીંયા ડોંગરનું દરું વાવેલું છે. આ આટલું આટલું ઉગી રહેલું, પણ આ ચાયડું આખું ભરાઈ ગયું. આ જો, આવા પોણી હુંકાશે ને તો દરું નીકળે, કાંટો પછી મરી જશે. મને લાગે હવે શું નીકળે? હવે નહીં નીકળે, બુરી ગયું આખું એટલે લગભગ નહીં નીકળે. એ થોડું થોડું આટલું બહાર રહે ને પાણીથી તો ડોંગરને કશું નહીં થાય. પણ જો હજુ વરસાદ નહીં પડે, સુકાઈ જાય આજે, તો પાછી ડોંગર નીકળી જશે, નહીં તો પછી અમારે દરું વેચાતો લાવવો પડશે આ વખતે હોય. ગઈ સાલ હોય એવું થયેલું, આ ચાયડું આખું ભરાઈ જાય, પેલી બાજુથી પાણી આવે બરાબરનું બધું, એટલે આની મને આવે એટલે ભરાઈ ગયું. પછી આમેથી આમે જાય, આ કપા સામે જાય. કપા સામે પાણી ભરાઈ ગયું છે, પણ પેલી બાજુ ભરાયું છે. આ બાજુ હતું, કાલે ભરાયેલું હતું, પણ બધું ચુહાઈ ગયું, બધું નીકળી ગયું, એમ તેમ થયું છે. આ ચાયડીનું પાણી આવે, આપણે બધું ભરાય. કપા સામે પાણી ભરાઈ ગયું છે. આ જો, હા, કાલે તો આખા કપા એમ આખું ખેતર મેં ભરાઈ દેખાતેલું, પણ આજે નીકળી ગયું ને ચુહાઈ ગયું ને એમ તેમ થયું. એટલે આવશે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આ જો, આ ખેતર જ અમારે એવું પાણી ભરાઈ જાય. આ કપાસ મોટા છે એટલે બુડા નહીં, બુડી જાય તો કપાસ મરી જાય. આ ખેતરનું પાણી આવે ને અમારે આનું, એટલે આનું જ બધું આવે, ભરાઈ જાય. અને આજે હાવ વરસાદ રહી જતો હોય તો સારો. કપાસ અમે નહીં મરે લગભગ, પાણી નીકળતું નહીં ને, નીકળી જતું હોય ને તો ચાલે. હા, આ ખેતર મેં આમે શું પાણી આવે, આ ખેતરનું જ આવે, પણ આને બધું નીકળી જાય પેલી બાજુ ઠેઠ સુધી, પેલું હુક્કું ઝાડ દેખાય ને તે નીકળી જાય, અહીંથીનું બધું જાય. એટલે આની મેં અને આ ઢાળવાળું ખેતર છે, અને પેલી બાજુ રોડની બેંક આવી ગઈ, એટલે એને મેં ખાડો પાડી આલે એટલે એ બાજુ નીકળી જાય. અને અમે કોઈ જગ્યાએ નીકળતું નહીં, એવું છે આ ખેતરનું. મિત્રો, કાલ જેવો જ વરસાદ આજે પડી ગયો. કાલે તો પાછો કેવું ઓછો કહેવાય, આજે વધારે પડી ગયો કાલ કરતે. કાલ કરતે ફૂલ વરસાદ પડી ગયો છે આજે. જો આ અહીંથી પાણી જાય છે. કાલે બી આટલું જ જોયેલું, આ તો અમને બી આવી ગયું બધું, એટલે આજે જ વધારે ગયું. આજે તો અહીંથીનું બધું ગયું, અહીંથીનું. ધોરણ બાઇક ધોવડાવું છું. હા, બહુ જ વરસાદ પડ્યો કહેવાય આ તો.
મિત્રો, કોતરમાં પોણી ઓછું થઈ ગયું. કાલે તો આ રોડની બરાબર લેવલમાં આવી ગયેલું, એટલું કોતર આજે પેલું. આમણે આ થોડું ઓછું થયું, નહીં તો કાલે તો આ બધું ભરેલું હતું પાણી, આ બધું સમ એકદમ બધા ખેતરોમાં, અહીં સામેના ખેતરોમાં બધે ભરાય. હમણાં ઓછું થઈ ગયું છે. આ જાય છે જો આ. એટલે વરસાદ અહીંયા વધારે પડ્યો, પણ આ ઉપર જે ડુંગરો ખરા ને એ બાજુ વરસાદ ઓછો હોવો જોઈએ, એટલે આ પાણી ઓછું આવ્યું છે. કાલે એ બાજુ વધારે વરસાદ હતો, એટલે કાલે વધારે પાણી આવેલું આની ભાઈ. જો.